રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? અમારા રાજુભાઈ નું જો આ ઝુંબેશ ઉપાડેલો.
રાજુભાઈ ઘડીક વાર છે.
ઘડીક વાર નહીં ને આગળ જ આપણે જાવું હે અહીંથી જરાક
કેમ?
ઓલા કેલબા ઉતારવા. બકાલાનું જેવું રૂપ છે ને એવી હાલત હમણાં ખરાબ આવવાની છે. સવારની મોટર હાલે છે, એક કુંડી માંડ ભરાણી છે, પાણી આવતું નથી, રજિયા છે.
એ તો ખબર જ હતી.
બકાલામાં પારું પારું ખડ થઈ ગયું છે, તે જો રાજુભાઈ નેદવાનું ચાલુ કરી દીધું.
આ હે ને આ ટમેટા કેરો કાઢ નાખવો.
સવાર સવાર ભલે ને કાઢ કે ના કાઢ, એમાં હું આહા નથી કઈ થવાની.
ખડ થાહે વરી રોગી રોગી.
ટમેટું છે આમ કઢીમાં નાખવાના થાય, શાક તો અટાણ ના થાય, કેમ કે અટાણે આ તવિયામાં ટમેટી ના થાય, ટમેટી શિયાળાની જ સ્પેશિયલ હોય એટલે. ને બાકીનું બધું આંખ વાંજી દી એમ છે.
હમ.
ને તમારી ઘણા બધાની કોમેન્ટ હતી કે બકાલું બહુ સારું થઈ ગયું હે, બકાલું બહુ ભારે થયું. આવું ત્યાં લગભગ ઘણા વર્ષથી આ ટાઈપનું બકાલું આપણે થયું નથી કા?
ના, થયું નથી. આ બધી વસ્તુ એમ.
હા, ટોટલ એક વસ્તુ, બે જાતના મરચાં, તીખા મોરા, પછી રીંગણી ફાયલી બીજી જાતની, ટમેટી ફાયલી એવી, પણ ટમેટા ટૂંકમાં હલામાં પાકે નહીં.
હમ.
ગુવાર, ભીંડા, ચોરા, કાકડી, ગલકા એવું જમ્યું.
તુરિયા.
તુરિયાનો એક જ વેલો હે, પણ એ હાવ પાંદે પાંદે લાગી ગયા હે કર્યું. ધાણા ભાજી.
એટલે શિયાળામાં નહીં થઈ ગયું.
હા, યાર એમ કામ થાય હવે હતી નહીં ને યાર આપણે, એટલે બધું નામી હે પણ પાણી નથી.
હા.
હવે ધીમે ધીમે જો પી જાય તો આમને આમ રહે, બાકી હવે આને કઈ ટાંકા ભરીને પાવું ને એ આપણું કામ નથી. હાલો, અમારે છે ને ટ્રેક્ટરમાં બાપુ કાલ ખાણ ભરવા ગયા હતા ને ત્યાંથી બે કેલબા ભરી આવ્યા ડીઝલ ના હતી, એ હે પંખા ઉપર પચાસ પચાસ સાઠ સાઠ લીટરના હે, એ ઉતારવા જો હે. પછી હમાર ને રાપ ને એ બધું કરવાનું હે. આપણે જે બે ખેતરું બાકી છે ને એમાં પછી વળી એમાં થોડાક સાહ નાખવાના હે, બે ચાર દી મેળાવે ખાતર ભરી દેવું. કામ ઘણા ઘણા છે રાજુ. હાલ પેલા એ કરી લે. આગળ નગમામાંનો ફોન આવ્યો હતો, એને રાપ હાંકવાની છે. આ હે ફુદીનો, અમારે કાનભાઈ જોઈએ અલગ ઝીણકો ક્યારો કર્યો હે ફુદીનાનો.
હાલો જાવું ને.
હા
આ પછી મોટા તોડતો આવ્યો.
એમ ને અમારે રાજુભાઈ
હું તો બચતા નતા એવડા એવડા, પણ એ વગરના ઉપર એની કે
ઠીક છે. ના એ મેં હું બાંધ્યો, મેં કીધું સુરભી હમણાં આવીએ ને વળી હાવ કાચા કાચા તોલ લે, હોય તો પાણા જેવા કુતરાઓને નથી ને ટોચા મારા.
કંઈક છે ખરેટા જેવું તો.
ઈ તો ઓલા દાંતણાના દાગ. આપણે ટ્રેક્ટરની રાપ તૈયાર કરી છે, આપણે જવું છે નગામામાં ત્યાં ટ્રેક્ટર હાંકવા. તો પહેલા એનું કરી લઈ, પછી આપણે નેહડામાં ને અહીંયા વલ્લાવાળી કટકી બેમાં હાંકવાની છે, તો એ તૈયારી કરી લઈ. તો હાલો હું અત્યારે જાઉં નગામામાં ત્યાં.
જાજી
નણંદભાઈ આવ્યા ને બાના એને
હા,
કઈ મારો જેટલી ના થઈ જાય
વરગાડ્યા કામમાં
તો તો વાંધો નહીં.
તમે હાટે લઈ લેજો, મારે જેટલું થઈ જાય.
તમારે જેટલું થઈ જાય, તમારે જેટલું થઈ જાય.
કારણ તમે બીજું લઈ લેજો હાટે.
એ સાચી વાત.
ને થોડુંક એમ કે કહેવાય ને તો કદાચ મજા આવે, આમ છૂટથી
મજા આવે,
કામ હોય તો તમે ના
કરી શકી.
સુટથી કરી શકીએ,
થાય.
ઓલો આપણે કઈ ના આવડતું હોય એ થોડુંક આપણે મગજમાં આવી જાય.
હા, પણ આમ નેવરો ટાઈમ છે.
મગજમાં બેહે. હા,
કઈ તું અહીંયા અટાણે આટો દેવા આવું એમ થાય કે
આથી બરોબર.
એટલે આજ ખેરે મગલીબેન તમે આવ્યા નવરા દી અને રેખાબેન આવી ને તઈ અમે નવરા
મગજમાં.
એ નવરા દી હોય
એમ નહીં,
હા, એ
હા.
નકર ઠીક કે બે ભાઈ બાયું તો ઘેર હોય પણ કામ ખેતરનું હોય ને તો એ નવર્યું ના થાય અને અમે એના
એ હોય પણ વાડીમાં ગયા હોય તો અમારે કામ વધી જાય ને.
કામ હોય
ભૂટકીએ
હા, ને વાડીમાં કામ હાલતું હોય ને તો અમારે કામ વધી જાય.
એટલે એમ થાય કે એ વધી જ જાય ને.
પછી ઓલા બધા હોય ને તો ફેર પડે ને.
ફેર ને ઓલા નવરા રહી એમને આ તો નવરા ના રહી.
હા
રેખાબેન ને પંદર સોળ દી રહી પણ આમ નવરો ટાઈમ ને તમે આવ્યા તો નવરો પંદર સોળ દી રહેવું જ પડે બસ.
હા, તારે હું તો પંદર સોળ દી રહેવાનું. તેલ બગાડવું.
તેલ બગાડ પડે મારે આવે તને.
મગલીબેન સુરભી આવીએ ને પછી ટાણે ટાણે ગમે એ નવીન કરી ચાલુ જ રહે.
સાચી વાત છે.
ત્યાંથી આવે ને પછી તો એના મન થાય ને કાં સેલો દીવાય ને જવાનું, પછી એમ કે મને ખાંડ વાળા મરચાં કાંકી વઘાર દો, કાંકી ભીંડન હિયા કરી દે.
પછી ઓલું
આજ કે તો સે બધું ન કરતા વળી હોય નહીં.
એ આ આ સાંજે વીરે ત્રણ વાર લીધા મિરચાં.
હા તે એમાં જોઈ ખાવા વાળી
હું તો આ પેટમાં
પરવા કઈ રીતે આપણે
મેં તો અહીં સાઈડ પોતામાં ક્યાં ટાઈમ છે કોઠાજી.
પરવા કઈ હતી બા?
પરવા કઈ કરી
પરવા જોઈને ઓલી છોકરીઓને રહી હતી મેરી ઉપર હુકવી હતી. આખો દી એક ટક એક તો હુકવવા કઈ આની બાજુ મગાવ્યું હતું યાર્ડમાં.
એ પરવા ઓય હા, કાનો ભાઈ લઈ આવ્યો તો કઈ રીતે.
હા
હા હા
હા, પરવા કઈ ના રે ના, પરવા જ કરી હતી. એક બાચકાની પરબારી કરી નાખી હતી, પછી એક બાચકું કટલાઈ દી કૂટાણું હતું.
ન્યા ન્યા હા.
હા હા, ઈ મેં હતો. હા.
હવે ને ઓલું પાણી નહીં થઈ ગયું.
હા, મારી રમેશભાઈની દીની કારાવળ છે. હા,
હા હા ઠીક, હા મંજૂર.
હમણાં અહીંયા આવ્યા હતા. હું આટો દેવા વહી ગઈ.
તો તું ગઈ તે દીજ હો, તે દીજ તે દી હા તે દીજ.
તે દી કે બીજે દી એવું હોય.
હું આજે જ વળી મેં કીધું કે રાધુ ની આજે જ આવતો દેવ તઈ કે એની નંબર લીધા તા ને જશું ને એ કે જશું ને મેં કીધું કે કોણ હોય કે હું કઈ તાર રાધુ જઈ હતી હું કોણ કારાવટ પણ પસંદ કોઈ એને બધાને આશાપુરા જવાનો પ્લાન થયો ને તે પસંદ કોઈ નંબર તો લીધા હે પણ બસ હું ખાઈને સીધા હું કહું ભાઈ ગયા હતા આશાપુરા.
હા, છોકરીના નંબર લીધા હતા. હું વાળી એક દી જાવું છે કે થાય આટો
હા તે જરા એ ક્યાં કોઈ તારે?
એ અહીંયા કોઈટે ફૂઈ છે ને, ઈ એનો દીકરો પણ એ પછી ગયા તા બીજે ક્યાંક વાડી લીધી, અહીંયા વેચી નાખી.
હા
જુનાગઢ ગયા તા, નટરાણ ઘણો હોય છે.
હા
એ ફૂઈ તો બિચારા વૈયા રહ્યા, એનો છોકરો ચાર દિન હતી એમાં તે રવિભાઈ તો વહેલા વૈયા ગયા.
હા હા એ કે
પછી આ કોઈટે હતા ને એને ડાયાબિટીસ હતી બહુ જ, એ બિચારા માંદા થઈને વૈયા ગયા.
હા
હાલો ભાઈ, તો કેટલા વાગ્યા? પૂણો એક થયો ને હું ગયો તો ટ્રેક્ટર રાખવા, ટ્રેક્ટર ત્યાં મૂકીને આવતો રહ્યો. હાલો જો રાજુભાઈ બપોરા કરવા બેસી ગયો છે ને આપણે બેસવાનું છે ને વાવડ થાય છે કે બધા વેફર બનાવતા હતા. હું કેમેરો મૂકી ગયો તો અને કીધું હતું કે આ વિડીયો શૂટ કરી લેજો. એ પાંચથી છ વિડીયો એવા હે બનાવેલ કે એમાં અવાજ નથી આવ્યો, કેમ કે રિસીવર ચડાવેલ હતું, માઇક બંધ હતા અને એમને બધા શૂટ કર્યું એટલે અવાજ એ કેમ આવ્યો નથી.
ગલકાનું શાક છે, ભરેલા મરચાં છે, કેરી મોરું મુકાવે.
ના જરાય નહીં. હાલો ભાઈ, જો મરચામાં મસાલો ભરેલો છે અને આજે છે ગલકાનું શાક. આ બાજુ ધીરે ધીરે આખો દાયરો બધો ભેગો થાય ને પછી બધા ભેગા જમીએ.
આ જળનું મારું બોર થઈ ગયા એવું.
હા ના, હું તો હજી તમારે હારે જ છું.
ઈ કઈ આપણે કે ભાત કે કરીએ ને દાળ ભાત કે તો જ ખાવાની.
એટલે આમ જરાક ચખાડજો તો ખરા કેવી થઈ વળી, ક્યાંક કોઈક મહેમાન આવે ને બનાવો ને કઈ નહીં એવું હોય નહીં.
મહેમાન આવીએ તે દી
ના તો કરી આવે આપણે ઘરના તો હોય ને મહેમાન જ છે.
આ મહેમાન જ છે જો ને હમણાં ના
ઈ તો
મહેમાન થઈને આવ્યા છે તારે.
મગલીબેન મહેમાન જ છે, લ્યો તરો. હાલો
મહેમાન ના ક્યાં લેવા જાવ?
દાળ ભાત નથી કર્યા ને.
એ હોય તા ખરો એ.
મહેમાન કે જીગા રાખો ને હું એમ ના કહેવાય કે સાસુ તમે વેફર કરજો.
સાચું
એ જો ને તમારે એક મહેમાન આવે તો એ વેફર કરી દેવી જોઈએ.
એને વેફર કરી દેવાય, એને હલામ કોઈ રવણ હીરો કે સેવ કે કા દીધું.
મને આમ જો.
હું ભાવે
અમાર મહેમાન ડાયા બહુ છે, ઈ એને હાદું હાદું જ ખાય શાક રોટલો.
હું ભાવે ભાઈ પાઉંભાજી
એમાંય રોટલો તો હવારે ઘડી દ્યો ને તો હાઈ જઈને મજા આવે વળી.
પાવભાજી પાણીપુરી કા
ભાજી એવું કરે ફસા ફસા એ મહેમાન છો.
એટલે એ કે હું એ કે હું મહેમાન છું, મહેમાનના માથે
હા, પણ આમાં વાત સાચી છે ને, મહેમાન કેવું કે ને એમ.
કા છોકરા બધા ખાવાનું કે લે મને કે મહેમાન આવે તો તો તમે મહેમાન.
એમ કરીને તમે અમને સંભળાવો કે મગલીબેન? હે મગલીબેન, એમ કરીને સંભળાવતા નથી ને ત્યાં તો કઈ ખવડાવતા
હા ના મને
હા, એમ કેમ કે ખવડાવતા નથી? હલવો તો ખવડાવ્યો ઈ ને.
ખવડાવું નહીં બેબી ના
ઈ તો કહેતા મગલીબેન હું ના આવત તોય તમે કરો.
ના.
કરીને ગયા તા ટીટોડી.
જો
ટીટોડી ગયા તા ક્યાં?
હા, એ તો વાત કરી હતી તો વિડીયોમાં કીધું એ કે હું કરતી હતી ને ત્યાં વળી ગામ જવાનું બાયું કીધું.
જો
તઈ મગલી બેન તો હતા નહીં.
એને
પણ આમ તમારે શું થાય ખબર? હવે આવીએ હાઈટમ કે હવે અમારે
હા.
તો તો ના એમ નહીં આવે,
બધું એમાં વધારવું છે.
પૂરીઓ કરજો ચલો.
ના એ ના આવે, એ તો હા તમારે ભલે
ઈ કરજો ને બધું ત્યાંથી કરવાના
તમારે રોટલા ઉપર.
હાલો ભાઈ, તો હવે આપણે ખાઈ લઈએ, આ બધી કથા વધી જાય છે, વિડીયો લાંબો થતો જાય છે.
કાંઈ છે કે નથી?
હાલો, બપોરા કરવો હોય આવી જાવ.
દૂધ નહીં કરે ને કોઈ વાંધો નહીં.
બપોર પછીના વાગી ગયા હે ચાર ને પાછી વેફર હુકવવાનું ચાલુ કરી દીધી.
હવે પછી બીજા બટેકા આવીએ ને બાકી રાખીએ એક દી પછી.
જો મીંદડીના બચ્ચા અર્ટિકા કાઢી હતી નીકળે. મારી મમ્મી જો અહીંયા હુકવે હે, મારા બા હુકવે, અહીંયા મારી મમ્મી હુકવે.
હાલો ભાઈ, પોપિયું ખાઈ લઈ, પીહું લઈ આવ્યા અને હવે પોપિયું ખાઈ લઈ.
બોલ બોલ લીધી
હબ મીન ભાઈ મેં બે બે દોઈ લીધી, દોઈ
તો ઝડપ કે કેમ મત અસલ નો હે પોસો.
ઝડપથી. બધા પાણા જેવા ઓલા છે ને એ તૂટી ફૂટી રહે.
હમ એ પક્ષી ને તો પાછું વાપરે તો
ઓલા ઓલા ઓલી પોપડીનું કે એમાં બે બે હોય.
હવે તો Surbhi એવી હાંભરી ને તે હું તો એમ બે દી થી એવી સાતી હતી કે શુક્રવારે આવીએ, તા સિત્તાવીસ તારીખ તો શનિવારે.
નહીં આ છોકરા
હું તો કાયમ હાંજે વિચાર કરું હવે બે રાત તો પછી આવીએ, નવ ત્રણ રાત.
તે હું આજ આજે જ કીધું ને.
આજ હવારે પપ્પાને પૂછું કે તે Surbhi કદી શુક્રવારે તમે કહેતા હતા ને કહો બનતા કે ના સિત્તાવીસ તારીખે કે કે
હા, તે હું એ શુક્રવાર હે મેં કીધું કાલ દે બે દી ભાઈ કે તારી જશે
એટલે હું શનિવારે સવારમાં.
અવાજ ના આવ્યા.
હા, તે હું હવે તો દી ગણું, ઓલા મહિનો દી ના થાય ને હું તો તક ત્યાં ભૂટકી જાય.
હા, એમ થાય કે હવે એમ થાય આવશે બે દીમાં.
બે દી માં આવી એમ થાય. અને ઈ હોય એટલે ઈ તમ તમારે આપણે જવાબ દેવાનું જોઈએ, પછી બોલવાનું બોલવાનું ના હોય.
હા, ના રે ના,
અને એમાં એને ખબર પડી કે મગલી બી નહીં તો તો હવે ના આનંદ અપાર થઈ જાય.
કોણ દે? હા, લઈ દે.
આનંદ આનંદ.
બે દી રહી ને તઈ એનો બર્થડે હતો તઈ રેખાબેન ભૂટકી હતી.
એમ રખાઈ દેતા આવી હતી
રેખાબેન હા એ ભૂટકી નિહિતને રમાડ્યો ને મજા આવી ગઈ નહીં.
કે.
અને હવે તો જો મગલીબેન દસમું આવીએ એટલે દસમામાં તો હવે કોઈ નહીં ભૂટકે પછી.
હા, હવે કઈ નક્કી નહીં કરી દઈ કે
હા, અને હું વેકેશન અટાણે એક મહિનાનું ઉપર સાત દિન પડીએ એટલે વાંધો નહીં.
હવે કે સન્માન આપત છે એમ કે
હા, મહિના ઉપર તે હું કહું નકરતા અમે કે દી આખો હા, અંકલ મોકલી બેન છે ને તમે અહીંયા રહે, મેં એ ના પાડી અટાણે જવાની.
આ થોડાક જાય રહે, થોડાક મામા ઘેર રહે.
લઈ લ્યો મોકલી. હા, ચલો તો આપણે ચોખાની ભરભર ઉલેદી કરી હતી અને આજ ટ્રાય કરી કે થઈ ગઈ. બધાને નાસ્તામાં તમે ટીવી જોવ ને અહીંયા દઈ જાય હો મસ્ત નાસ્તો. અને આજે કહેતા હતા વિરેનના પપ્પા સફાળ જત ખરા ગયા. સાચી વાત છે,
તા સમજે તારો તા કે તા તે કહ્યું કે મહેમાન આવી જાય, મહેમાન આવી તઈ કે મહેમાન આવે ત્યાં સુધી વાઈટ જોવે તમે.
સફાળ જત ખરા રાત કે મગલી બેન
હવે એ ઘડી
તમાગલી બેન કે હું મહેમાન છો કે મહેમાનના માથે બે હિંગણા થોડા હોય.
કમ મહેમાનને થોડી વાઈટ જોવે તો હું આપણે ના ખાવું
તો આપણે હું ના ખાવું, સાચી વાત છે.
ખાધી રખે તો થાય. મેં એ તાર નથી દેવું, તાર મેં આપણી કે કે
હા, તમારે ફરફર ખાવી ને. અને આજ બટાકાની ઘણી બધી કરી નાખી છે. અને હું વળી કંઈક કંઈક વેતે વેતે ધડકી કરતી હતી. કાલ બપોરે લીધી તો આજ પૂરી કરી દીધી છે એક ધડકી. અને આજ કર્યું છે હરગવાનું શાક. કાલ બાજુમાંથી દઈ ગયા હતા તી અમારે હરગવાનું શાક બધાને બહુ ભાવે હતી. સરગવાનું શાક કર્યું છે અને ફરફર તૈરી છે અને ખીચડી આપણે એવા એક ધારિયામાં ચૂલે નાખીએ એવા હઈ એ આંકડી ચડી રહે. બધું ઘરનું તાજે તાજું બકાલું તી લીધેલું હોય તો એ શાક અસલ ના થાય, ઘરનું હોય ને એનું શાક બહુ ભાવે. હાલો તો આપણે શાક એ થઈ ગયું છે અને આ બાજુ ફરફર ચોખાની તરાઈ ગઈ. અને વા ટીવી જોઈએ જીવને વિરંતીને દઈ આવી છે અને જલાભાઈ આપણે ગયા છે મામાને ઘેર.
फ्रेंड्स, हमें बिजली को बचाना होगा। Let's go. रुको, तुम बिजली को नहीं मान सकते।
પછી જો ઓલા બધા હવે એક ધારા ટીવી જોઈએ. શાના મનો આપણે વિડીયો બનાવી લીધો ને હું નાઈને આવતો હતો ને દેખી ગયો. મેં કીધું આ બધા જોતા ખરા શ્વાસે નથી લેતા એવી રીતના ટીવી જોઈએ. આ મગલીબેન છે આપણા. ટાઈમ પાસ કરવા માટે એને ટીવી બહુ ગમે એમ ગમે પછી છોકરા જે જોતા હોય ને એના ભેગા જોઈ એટલે છોકરાઓને મજા આવે ને ટાઈમ કાઢતા. હાલો તો આજના વિડીયોનો એન્ડ કરી દઈ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.